સુરત શહેરમાં આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે અડાજણના જીઈબીના ટ્રાન્સફોર્મરનું ઓઇલ લીકેજ થવાને કારણે એક વાયરમેન દાઝી જવા પામ્યો હતો. સાથે સાથે બે કાર પણ સળગી જતા ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવને લઈને ફાયર બ્રિગેડને આ બાબતની જાણ કરતા ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો છે. સુરતમાં આગની ઘટનાઓ યથાવત છે, ત્યારે અડાજણ ખાતેના જીઈબીના ટ્રાન્સફોર્મરમાં ઓઇલ લીકેજ થતાં રિપેરિંગ કામ કરાઈ રહ્યું હતું, ત્યારે જ આગ લાગતા વાયરમેન દાઝી જવા પામ્યો હતો. તો ત્યાં પાર્ક બે કાર પણ સળગી ગઈ હતી, જેથી ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી હતી અને તાત્કાલિક ગંભીર રીતે દાઝેલા વાયરમેનને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો. ત્યારે બર્નિંગ કારની આગ પર ફાયરે પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. અંગે ફાયર ઓફિસર સુથારે જણાવ્યું હતું કે ટ્રાન્સફોર્મર પર કામ કરતા દુર્ઘટના બની હતી, જો કે આગ પાછળનું કારણ જાણી શકાયું નથી. અડાજણમાં જીઈબીના ટ્રાન્સફોર્મરમાં લાગેલી આગને લઈને સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. જો કે આગમાં મોટી જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.